શિકારી કૂતરા સાથેના યુદ્ધમાં વરુ ઘાયલ થયું અને લાશ જેવું થઈને આખો દિવસ જંગલમાં એક કોરે પડી રહ્યું. પરંતુ પડ્યે પડ્યે પેટમાં બિલાડા બોલવા લાગ્યા. એક બાજુ ભૂખે રહેવાનું નહોતું, જ્યારે બીજી બાજુ એવું ઘાયલ થયું હતું કે અહીંથી ઊભા થઈને ડગલુંય ભરવાની શક્તિ નહોતી. એટલે વરુએ એક યુક્તિ કરી. એણે દૂરથી પસાર થતા એક ઘેટાને હાક મારીને કહ્યું, "ઘેટાભાઈ, મારા પર દયા આણીને એક કામ કરશો? શિકારી કૂતરાએ મને એટલો ઘાયલ કર્યો છે કે અહીંથી ડગલુંય ભરવાની મારામાં શક્તિ નથી, એટલે હું આખા દિવસનું ભૂખ્યું તરસ્યું અહીં પડી રહ્યું છું. ભૂખનું તો થઈ રહેશે એ માટે હું તમને તકલીફ નહીં આપું, પરંતુ તરસે મારો જીવ જાય છે, તો પાસે વહેતા ઝરણામાંથી થોડુંક પાણી લાવી મારી તરસ બુઝાવશો? તરસ્યાને પાણી પાવામાં તો મોટું પુણ્ય છે." ઘેટું વરુની ચાલાકી સમજી ગયું હતું. એ બોલ્યું, "એ તો વરુભાઈ, આપણા પશુમાત્રની પ્રકૃતિ હું જાણું છું અને તરસ છીપાય એટલે ભૂખ ઉઘડે. તરસ્યાને પાણી પાવામાં ધર્મ છે એ હુંય જાણું છું, પરંતુ ધર્મ કરતાં મારા જીવ પર જ ધાડ આવી પડે એનું શું?" આમ કહી ઘેટું પોતાને રસ્તે પડી ગયું.